રાપર તાલુકાના રામવાવની ગૌચર જમીન બચાવવા માટે શિવુભા જાડેજાએ અન્ન ત્યાગ કર્યો હતો, ત્યારે આજે સ્પષ્ટપણે આશ્વાસન આપવામાં આવ્યું છે કે ગામમાં જેટલું પણ ગૌચર છે ત્યારે દબાણકારોએ કોઈ પણ દબાણ કર્યું હશે તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત મારફતે નોટિસો પાઠવીને દબાણો દૂર કરવામાં આવશે અને દબાણ દૂર કર્યા બાદ પુનઃ દબાણ કરવામાં આવશે તો તેઓની સામે સરકારના નિયમ અનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
પહેલાં તો મીડિયાવાળાને ને એને ધન્યવાદ દઉં છું કે આ સુધી પહોંચાડ્યા. બીજા અમારે ભૂદેવ, એમનું નામ તો ઘડી ભૂલી જાઉં, સંજયભાઈ ભાટી સાહેબ, અને મારી બાજુમાં તો રોજ ભેરા રહ્યા પણ જીવી ગયા એટલું સારું કર્યું. જે આજે પ્રાંત સાહેબ આવ્યા હતા અને પ્રાંત સાહેબ ઉપર પૂરો મને ભરોસો આપ્યો છે ભાઈ તરીકે કે હું જે રામવાવની ગૌચર રહી એમાં તો સાચો કરીશ, પણ ભચાઉ કે રાપર તાલુકામાં બેમાં મને ધ્યાનમાં આવશે એમાં ગૌચરમાં હું સાચી રીતે કામગીરી કરીશ એવો મને બાંધરી આપી છે. અને એમના ભરોસે જે અમુક લેખિત જે કર્યો છે એ જાહેર કરવાનું નથી. એના વિશ્વાતે અત્યારે પારણા કર્યા છે. અમારે સુરેશભાઈ હતા, ભટ્ટી સાહેબ, બધા વચ્ચે એમને જે આપ્યો વચન એ પારશે. અને જો એ અમુક ટાઈમ જતા નહીં કરે તો હાઈકોર્ટમાં જવાનું થાય, હાઈકોર્ટમાં જઈશ અને આગળનો પ્લાન શું થાય એ અત્યારે મોરથી હું નથી કહી શકતો. અને આ લોકો જે અમુક કહેતા હતા હિન્દુ મુસલમાન, પણ મુસલમાનના દીકરાએ અત્યારે ગૌચર જમા બચાવ્યામાં મને એટલો સપોર્ટ આપ્યો કે 15-15 દિવસ 24 કલાક મારા કણે હાજર ને હાજર રહ્યા છે. તો ગૌચર બચાવ્યામાં એમનો પણ બહુ ફાળો છે.
મારું નામ ઇકબાલ શેખ, રહેવાસી ભચાઉ. શિવભા સાથે હું પહેલા દિવસથી જોડાયેલ છું આ અનશનની અંદર ગૌચર બચાવવા માટે. ને શિવભાની આજ ખરેખર લડાઈ જે છે એની જીત થઈ છે કે સંપૂર્ણ લોકો બધાએ મળીને આ લડાઈ લડી. તેમાં સુરેશભાઈ કાઠેજા હોય, જે ભીમ કોરેગાંવ સેનાના અધ્યક્ષ છે, સુલતાનભાઈ ભટ્ટી હોય, આમ આદમી પાર્ટીના સંજયભાઈ હોય, એ બધાએ લડીને મહેનત કરી, એમાં આપણે પાર પડ્યા છીએ. ને આગળ પણ ગૌચરની જે વાત કરી શિવભાઈ કે આગળ પણ ક્યાં પણ હશે, પ્રાંત સાહેબ તો એના માથે ઇન્કવાયરી કરશે જ અને ગૌચર છોડાવશે. પણ જે રણ વિસ્તારની અંદર પણ જે પણ દબાણ છે અભયારણ્યની જગ્યામાં, એના માટે પણ લડવા માટે અમે તૈયાર છીએ. આગળ જઈને એના માટે પણ અમે લડશું રણની અંદર જઈને. અને આ લડાઈ ત્યાં જીતી શકે જે હિન્દુ મુસ્લિમ આપણે ભૂલીને બધા સાથે મળીને લડ્યા છીએ. અને ગૌરક્ષકવાળા જે લોકો અમને સમર્થન આપ્યો તેમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ આપના માધ્યમથી. અને આગળ પણ આપણે આમને આમ લડશું મળીને, ગૌરક્ષકવાળા સાથે અને બધા મળીને લડશું. કોઈ પણ જગ્યાએ ગાયની જગ્યા કોઈ ખાઈ ગયું હોય, ગૌની હોય કે પછી આ અભયારણ્યની જે દબાવીને બેઠા છે ભૂમાફિયાઓ, તો આપણે લડશું ભેગા મળીને, તો આપણે એમાં પણ જીતશું. જય હિન્દ.
લગભગ 9 તારીખથી રામવાના શિવભા જાડેજા અનશન પર ઉતરેલા હતા અને આજે તો એમને પાણીનો પણ ત્યાગ કરેલો હતો, ત્યારે તંત્ર દ્વારા એના જે ગૌચર દબાણ હટાવો આંદોલન છે તેની નોંધ લેવામાં આવી અને નાયબ કલેક્ટર સાહેબ દ્વારા તેમને પારણા કરવામાં આવ્યા છે. હું આ ગૌચર જમીન દબાણ બાબતે જે લડત હતી એમાં પણ જાહેર સમર્થન કરું છું અને શિવભાની આ જીત થઈ છે તે બદલ હું શિવભાને અભિનંદન પાઠવું છું. અને આગળ સમયમાં જ્યાં પણ આવો ગૌચર દબાણ હોય ત્યાં સરકારી તંત્ર ખુદ જાતે મહેનત કરી અને આ દબાણો દૂર કરે એવી હું તંત્રને વિનંતી કરું છું.
રાપરના રામવાવ ગામના આપણા શિવુભા જાડેજા એ ગૌચર બચાવો આંદોલન માટે અહીંયા છેલ્લા અમુક દિવસથી એમને અન્ન ત્યાગ કરેલો હતો, જેથી તેમને સ્પષ્ટ આશ્વાસન આપવામાં આવેલું છે કે ગામમાં જેટલું પણ ગૌચર છે ત્યાં કોઈ પણ દબાણદારોએ જો દબાણ કર્યું હશે તો ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત મારફત એ લોકોને નોટિસ આપીને એ દબાણો ખાલી કરાવવામાં આવશે અને જો નોટિસો આપ્યા છતાં, દબાણો ખાલી કરાવ્યા છતાં પુનઃ દબાણ કરવામાં આવશે તો તેઓની સામે જે સરકારના નિયમો અનુસારની કાર્યવાહી હોય એ કરવામાં આવશે. એ આશ્વાસન સાથે આજે શિવભા જાડેજાને આપણે પારણા કરાવ્યા છે. આ એમનું જે આંદોલન છે એ સરકાર ખૂબ જ સંવેદનશીલતાથી લે છે અને ગૌચર માટે જે પણ નિયમો અનુસારની કાર્યવાહી કરવાની થાય તે કરવામાં આવશે.